નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ મિત્રો, આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ વાત કરવામાં આવે તો આ દિવસે મેઘતાંડવ શરૂ થશે, એટલે કે મિત્રો, રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે મિત્રો, છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, વડોદરા સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડ્યો છે અને ધોધમાર વરસાદને લઈને વડોદરાની વિશ્વામિત્રી અને નવસારીની પૂર્ણા નદી ગાંડીતુર બનતા અનેક વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા છે. તો મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 31 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, 29 જુલાઈ સુધી રાજ્યના પૂર્વ, મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવશે. અને મિત્રો, આ સાથે આવતીકાલે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, આગામી 2 દિવસમાં અમદાવાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો પાટીદાર યુવકની જર્મનીના તળાવમાંથી મિત્રો મળી લાશ. રક્ષાબંધન પહેલા બહેનોને ગુમાવ્યો છે એક ભાઈનો એકના એક ભાઈ. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો જર્મનીમાં અભ્યાસ અર્થ થઈ ગયેલા પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેવાળા ગામના યુવકનું જર્મનીના રહસ્યમય રીતે મોત નીપજ્યું છે. જેમાં મિત્રો, યુવકને મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો અને દીકરાના મોતના સમાચાર સાંભળતા પરિવાર હિબકે ઉઠ્યું હતું અને જર્મનીની યુવકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કર્યા પછી વિદેશ મંત્રાલય સરકારથી મૃતદેહન વતન લાવવાની કાર્યવાહી કરવામાં આવી છે. તો મિત્રો, બીજી તરફ રક્ષાબંધન પહેલા બહેને એકનો એક ભાઈ ગુમાવતા પરિવાર શોકનો માહોલ છવાયો હતો. ત્યારબાદ સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો મજબૂત વિકાસની વાતો વચ્ચે નબળા પુલોની પોલમપોલ. સુરદર્શન સેતુ પછી મિત્રો, લીંબડી અમદાવાદ ઓવરબ્રિજ પર ગાબડું નજર આવ્યું છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસતા વરસતા જ મિત્રો, વિકાસની પોલ ઉઘાડી પડી ગઈ છે અને સરકાર રાજ્યમાં વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, ત્યારે મિત્રો, રસ્તા અને પુલોની નબળી કામગીરી વિકાસની હવા કાઢી નાખી છે અને ઠેર ઠેર નવા રોડ અને બ્રિજ પર ગાબડા પડતા ભ્રષ્ટાચારની પોલ છતી ગઈ છે. અને 2 દિવસ અગાઉ કરોડના ખર્ચે બનાવેલા ઓખા બેટ દ્વારકાના જોડતા સુરદર્શન બ્રિજમાં ગાબડા પડ્યા હોવાનો ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા બ્રિજના બાંધકામ સામે અનેક સવાલો ઊભા થયા છે.
ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભૂલથી પણ આ શબ્દ વાપરતા નહીં, નકે મિત્રો સરકારે લગાવ્યો છે પ્રતિબંધ. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મિત્રો વિભાગ એક શબ્દ પર પ્રતિબંધ લગાવ્યો છે અને સરકાર દ્વારા ઠાકરડા શબ્દના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર પ્રતિબંધ મુકવામાં આવ્યો છે અને શબ્દ પ્રયોગથી રાજ્યના 6 જાતિઓ પર સીધી અસર પડતી હતી. તેની મિત્રો મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમેરિકા હજારો ભારતીયો સહિત 2.5 લાખ યુવાનોને દેશમાંથી કાઢી મૂકવાની મિત્રો તૈયારીમાં છે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ભારતીય યુવાનો અમેરિકામાં મિત્રો ભણવા જવાનું સપનું જોતા હોય છે. ત્યારે મિત્રો ઘણા લોકો બાળકોના શિક્ષણ માટે વર્ક વિઝા લઈને અમેરિકામાં સ્થાપિત થતા હોય છે અને પરંતુ હવે અમેરિકામાં રહેતા ભારતીય મૂળના બાળકોને મુશ્કેલીઓ વધવાની છે. લગભગ 2.5 લાખ યુવાઓને અમેરિકા છોડવું પડી શકે છે. અહેવાલો મિત્રો અનુસાર અમેરિકા ટૂંક જ સમયમાં લાખો યુવાનોને ઘર પરત મોકલવાની તૈયારી કરી રહી છે. મિત્રો, આ યાદીમાં ભારતીય અમેરિકન મૂળના ઘણા યુવાનોના નામ સામેલ થઈ ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો યુવાનોને રોજગારના લાયક બનવાની જરૂર, નીતિન આયોગની બેઠકમાં પીએમ મોદીનું નિવેદન. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં શનિવારે દિલ્હીમાં નીતિ આયોગની નવમી ગવર્નિંગ કાઉન્સિલની એક બેઠક યોજાઈ હતી અને મિત્રો બેઠકમાં પીએમ મોદીએ કહ્યું છે કે ભારત એક યુવા દેશ છે અને તેના કાર્યબળને કારણે વિશ્વભરમાં મોટું આકર્ષણ કેન્દ્ર બન્યું છે અને આપણે આપણા યુવાનોને કુશળ અને રોજગારી યોગ્ય કાર્યબળ બનાવવાનું લક્ષ્ય રાખવું જોઈએ અને વિકસિત ભારત 2024 બનાવવા માટેના કૌશલ્ય, સંશોધન, નવીનતા અને નોકરી આધારિત જ્ઞાન પર ભાર મૂકવા માટે જરૂરી છે તેવું મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યોગી અને યુપીના બંને ડેપ્યુટી સીએમ વચ્ચે તણાવ વધ્યો. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં મળેલી હાર બાદ અહીં ભાજપમાં મિત્રો અંદરો અંદર ખેંચાણ તાવ મળી ગઈ છે અને 14 જુલાઈ 2024ના રોજ લખનૌમાં ભાજપની વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી અને એ પછી યુપીમાં રાજકીય ગરમી જોવા મળી રહી છે અને આ દરમિયાન ઉત્તર પ્રદેશમાં રાજકીય ઘટનાક્રમ પર ભાજપ હાઈકમાન્ડની પ્રતિક્રિયા પણ સામે આવી છે. સ્ત્રોતોના જણાવ્યા પ્રમાણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની બેઠકમાં ડેપ્યુટી સીએમ બ્રિજેશ પાઠક અને કેશવ પ્રસાદ મૌર્યની ગેરહાજર રહેવાના કારણે ભારતીય જનતા પાર્ટીને નારાજગી વ્યક્ત કરી હતી અને લોકસભા ચૂંટણીમાં મળેલી હારની સમીક્ષા માટે સીએમ યોગી આદિત્યનાથે યુપીમાં ઘણી જગ્યાએ પાર્ટી નેતાઓ સાથે બેઠક કરી હતી, પરંતુ જેમાં બંને ડેપ્યુટી સીએમ હાજર રહેતા ન હતા.
ત્યારબાદ મિત્રો, મહત્વ સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ખોટું બોલી રહ્યા છે મમતા બેનર્જી, બોલવાનો મોકો આપ્યો અને માઇક બંધ કરવા મુદ્દે સરકારનો જવાબ. જી હા દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દિલ્હીમાં શનિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠક થઈ છે અને મિત્રો, મિટિંગમાં સામેલ થવા પહોંચેલા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આરોપ લગાવ્યો છે કે તેમને બોલવાની તક આપવામાં આવી નહીં અને સરકારી સૂત્રોને જણાવ્યું છે કે મમતાના દાવાને ફગાવી દેવાયા છે. અને નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે મમતા બેનર્જી મીડિયામાં કહ્યું કે તેમનું માઇક બંધ કરી દેવાયું અને મિત્રો, આ સંપૂર્ણપણે ખોટું છે. ત્યારબાદ સમાચારમાં મિત્રો વાત કરવામાં આવે તો તિહાર જેલમાં 125 કેદીઓ એચઆઈવી પોઝિટિવ નીકળતા ચકચાર મચી ગયો છે અને 200ને સિફિલિસ રોગ થતા હડકંપ. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો દિલ્હીની તિહાર જેલમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે અને અહીં મિત્રો 125 કેદીઓ એચઆઈવી પોઝિટિવ મળી આવ્યા છે. અને મિત્રો, હકીકતમાં દિલ્હીની તિહાર જેલમાં ત્રણ જેલ છે અને તિહાર, રોહિણી અને મંડોલી, ત્યાંથી મિત્રો પોઝિટિવ કેદી મળી આવ્યા છે. અને આ એચઆઈવી પોઝિટિવ કેદીઓ નવા નથી, તેઓ પહેલેથી જ એડ્સ ગ્રસ્ત છે. તેમજ 200 કેદીઓમાં સિફિલિસને રોગ જોવા મળ્યો છે. ત્યારબાદ સમાચારમાં મિત્રો વાત કરવામાં આવે તો તારે કોર્ટમાં રહેવાનું છે કે નહીં, કોંગ્રેસ ધારાસભ્યએ વિધાનસભામાં આપી સડસડાટ ગાળો અને સ્પીકરને ધમકાવ્યો છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો જુલાઈ શુક્રવારે રાજસ્થાન વિધાનસભામાં બજેટ પર ચર્ચા થઈ રહી હતી ત્યારે અને મિત્રો, જ્યારે પ્રશ્નકાળ ચાલી રહ્યો હતો તે દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને કોટા ઉત્તરના ધારાસભ્ય શાંતિકુમાર ધારીવાલે કથિત રીતે અપશબ્દોનો ઉપયોગ કરી સડસડાટ ગાળો આપી હતી. એટલું જ નહીં પણ તેમણે સ્પીકરને ધમકી પણ આપી હતી. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરાના દશરથ ગામે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે મૂકેલા સામાનની ચોરી થઈ છે. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો હાલમાં વડોદરા શહેરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મિત્રો કામગીરી ચાલી રહી છે અને આ પ્રોજેક્ટની કામગીરી L&D કંપનીએ સોંપવામાં આવી હતી અને મિત્રો તેના પેટા કોન્ટ્રાક્ટ અને એક પ્રાઇવેટ કંપનીને આપ્યો છે. અને ત્યારે મિત્રો આ કંપનીના માણસોએ કનેક્ટરમાં સામાન લોક કરી મૂક્યો છે અને મિત્રો જેમાંથી 25,000નો સામાન તસ્કરોએ રાત્રિના સમયે ચોરી ગઈ ફરાર થઈ ચૂક્યા છે. જેથી મિત્રો મેનેજરે ચોરીની ફરિયાદ છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંબાજીના ગબ્બર રોપવે સેવા મંગળવારથી 4 દિવસ માટે બંધ રહેશે. તો મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી જતા યાત્રાળુઓ માટે મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે અને ગબ્બર રોપવે સેવા 4 દિવસ માટે બંધ રહેનારી છે. અને અંબાજીના ગબ્બર પર જતા યાત્રાળુઓ માટે આ મહત્વની જાણકારી અગાઉથી તંત્ર દ્વારા જાહેર કરવામાં પણ આવી છે. જેથી મિત્રો અંબાજી અને ગબ્બર દર્શન આવતા યાત્રાળુ માટે મિત્રો આ જાણકારી આપવામાં આવી છે. અને અંબાજી ગબ્બર રોપવે સેવા આગામી 30 જુલાઈ 4 દિવસ માટે બંધ રહેશે, એટલે કે 2 ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેનારી છે. મિત્રો, આમ આગામી મંગળવારથી બંધ રહેનારી સેવા આગામી સપ્તાહમાં શનિવારથી શરૂ થશે અને રોપવે મેન્ટેનન્સને લઈ યાત્રાળુ માટે સેવા બંધ રહેનારી છે. મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.